એવી તૈયારી હોય એવા લોકો આ લડાઈમાં જોડાઈ શકશે. કાચા પોચા દિલના માણસોનું હવે આ લડાઈમાં કામ રહ્યું નથી. કેટલા લોકો જોડાવા તૈયાર છે? હાથ ઊંચા કરો. કોઈ આસાન લડાઈ નથી. આજે જે લડવા વાળા તમે છો, કઈ બેઠા છે, કઈ બેઠા છે, એ બધા સાચા અર્થમાં આજે બીજી આઝાદીની લડાઈ લડે છે. જેમ અંગ્રેજો સામે પણ ગાંધીજી, સરદાર સાહેબ, નહેરુજી, મૌલાના આઝાદ અને એમના નેતૃત્વમાં લડાઈ લડી, ત્યારે લડવા વાળા થોડા લોકો હતા. ગાંધીજીએ જ્યારે સાબરમતી આશ્રમમાંથી દાંડી કૂચની શરૂઆત કરી, ત્યારે આગલે દિવસે જ્યારે બારમી માર્ચે દાંડી કૂચ નીકળવાની હતી, તો અગિયારમી માર્ચે સાંજે જ્યારે જમવા બેઠા ત્યારે કીધું કે કાલે સવારે આશ્રમમાંથી આપણે બહાર નીકળીશું તો અંગ્રેજોની લાઠીઓ હશે, અંગ્રેજોની ગોળીઓ હશે, પકડીને જેલમાં કારાવાસમાં નાખી દેશે. જેનામાં દેશ માટે લડવાની હિંમત હોય, જેણે લાઠીઓ, ગોળીઓ, જેલની પરવા કર્યા વગર ન્યાય, અધિકાર ને આઝાદી માટે લડવાની હિંમત હોય, એવા લોકો કાલે મારી જોડે આવજો. જેનામાં હિંમત ના હોય, જેનામાં એ માટેનો જજ્બો ના હોય, પ્રેમથી જમીને ઘેર જજો. બીજા દિવસે જ્યારે એ દાંડી કૂચ નીકળી તો એસી જેટલા લોકો જ હતા, પણ એસી લોકોએ શરૂઆત કરી તો દાંડી પહોંચતા પહોંચતા લાખો લોકો એમાં જોડાયા અને અંગ્રેજોએ ઝૂકવું પડ્યું. એમ આ નવી આઝાદીની લડાઈ છે. પહેલા ગોરા અંગ્રેજો હતા, આ કાળા અંગ્રેજો છે. પહેલા મહાત્મા ગાંધીજીએ નેતૃત્વ આપ્યું હતું, આજે રાહુલ ગાંધી નેતૃત્વ આપે છે. આ નવા અંગ્રેજો સામે લડવા માટે પણ જેને લડાઈમાં આવવું હોય, આ નવી આઝાદીની લડાઈમાં લડવૈયા થવું હોય તો મનમાં દિલમાં જજ્બો હોય કે લાઠીઓ મળશે, ગોળીઓ વાગશે, જેલમાં જવું પડશે, સર્વસ્વ બલિદાન આપવું પડશે, એવી તૈયારી હોય એવા લોકો આ લડાઈમાં જોડાઈ શકશે. કાચા પોચા દિલના માણસોનું હવે આ લડાઈમાં કામ રહ્યું નથી. કેટલા લોકો જોડાવા તૈયાર છે? હાથ ઊંચા કરો. તો જોરથી મારી સાથે બોલજો એકવાર, લડેંગે જીતેંગે, લડેંગે લડેંગે. ત્યારે હું તમને બધાને પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી એટલી ચોક્કસ ખાતરી આપું છું.